ધંધુકા એસટી ડેપો ખાતે વેપારી અગ્રણી નિલેશભાઈ બગડીયા દ્વારા ઠંડી છાશનું વિતરણ, કાળઝાળ ગરમીમાં રાહતરૂપ પહેલ. અમદાવાદ જિલ્લાના ધંધુકા પંથકમાં છેલ્લા કેટલાક દિવસોથી પડી રહેલી કાળઝાળ ગરમીના કારણે જનજીવન અસરગ્રસ્ત બન્યું છે અને મુસાફરો તેમજ એસટી ડેપોના કર્મચારીઓ ગરમીથી પરેશાન થઈ રહ્યા છે. ત્યારે આવી સ્થિતિમાં ધંધુકા નગરના પ્રમુખ વેપારી અગ્રણી શ્રી નિલેશભાઈ બગડિયા દ્વારા માનવતાના સેવાભાવી ઉદ્દેશ્ય સાથે ધંધુકા એસટી ડેપો ખાતે ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ડ્રાઈવર, કંડક્ટરો અને મુસાફરો દ્વારા ઠંડી છાશનો લાભ લેવાયો. ગરમીથી થોડી રાહત મળતા તમામના ચહેરા ઉપર સંતોષ અને આનંદ છલક્યો હતો. રાજ્યમાં હીટવેવની આગાહી વચ્ચે આવી સેવા પ્રવૃત્તિઓ સમાજમાં હકારાત્મક ઉદાહરણરૂપ બની રહી છે. આ ઉમદા કામગીરી બદલ તમે શ્રી નિલેશભાઈ બગડિયાનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજ તારીખ 22/4/2025ને મંગળવારના રોજ ધંધુકા બસ સ્ટેન્ડની અંદર બપોરે 12 વાગે છાશનું વિતરણ કરવામાં આવ્યું અને ઘણા રાહદારીઓએ તથા નાના બાળકોએ છાશ બધી પીધી અને બધાને ખૂબ આનંદ આવ્યો.